મારા મોતના.
શાબાશ બેટા.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, હાલમાં આપે જે પ્રકારનું એકદમ ટ્રેન્ડિંગમાં ચાલેલું એકદમ જોરદાર રીતે સ્ટેટસ વિડીયો એડિટિંગ દેખ્યું તે મિત્રો સ્ટેટસ વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તમારા ઇમેજીસમાંથી તે પ્રકારનું તે તમને આજના વિડીયોમાં બતાવીશ. ઓકે, તો મિત્રો આપ સૌને વિનંતી છે કે હજુ સુધી જો તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. તેના ઉપર મિત્રો તમને બધું મટીરિયલ અને ફૂલ ડેમો વિડીયો જોવા મળી જશે. ઓકે, તો ચાલો મિત્રો આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં બે લિંક આપેલા છે, એક છે એક સેક ઇફેક્ટની અને એક જે બીટમાર્ક છે તે. ઓકે, તો સૌપ્રથમ આપણે અહીંથી જે બીટમાર્ક જે છે તેને અહીંથી ઓપન કરી લઈશું. બીટમાર્ક મિત્રો તમને કંઈક આ પ્રકારનું મેં આપેલું છે, જેમાં તમને આ જે એક ઇફેક્ટ છે પહેલા નંબરનું તે તમને આની અંદર ડાયરેક્ટ આ રીતે મળી જશે અને જે સોંગ છે તે તમને મળી જશે. ઓકે, તો મિત્રો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, એનો વોલ્યુમ અત્યારે હાલમાં થોડી વાર પૂરતો હું અહીંથી મ્યુટ કરી નાખીશ. ઓકે મિત્રો, સૌપ્રથમ તમારે શું કરવાનું છે, અહીંથી સિમ્પલ તમારે અહીંથી શું કરવાનું છે, જે અહીંથી ઇમેજ આપેલ છે તે આપણે લાસ્ટમાં પછી ચેન્જ કરીશું. સૌપ્રથમ તો આપણે અહીંથી પહેલી બીટ છે તેના ઉપર જઈશું, અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી આપણે અહીંથી મીડિયા પર જઈશું અને મિત્રો આની અંદર આપણે આ રીતે અહીંથી ફોટો સેટ કરીશું. ઓકે, કંઈક આ રીતે આ રીતે ફોટો એડ કર્યા પછી જે બાકીનું એક્સ્ટ્રા પાર્ટ છે તે બીટ પ્રમાણે આપણે અહીંથી કટ કરી નાખીશું. તો આપણે સૌપ્રથમ તો આની અંદર આ બધા ઇમેજીસ છે તે અહીંથી એડ કરીશું કંઈક આ રીતે, અને જે બીટ છે મિત્રો તે પ્રમાણે તમારી ઇમેજ આની અંદર એડ કરવાની રહેશે. બાકીનો જે એક્સ્ટ્રા પાર્ટ હોય તે તમારે અહીંથી ડિલીટ કરી દેવાનો રહેશે. ઓકે, તો હું આને અહીંથી આ રીતે અહીંથી ઇમેજને એડ કરીશ ને બાકીનું પાર્ટ અહીંથી ડિલીટ કરી દઈશ. ઓકે, તો આ રીતે મિત્રો તમારે જે પણ ફોટા હોય તે તમારે આ રીતે એડ કરવાના રહેશે, બાકીનો એક્સ્ટ્રા પાર્ટ ડિલીટ કરી દેવાનો રહેશે. ઓકે, તો હું અહીંથી આને પણ અહીંથી એડ કરી લઈશ કંઈક આ રીતે. ત્યાર પછી મિત્રો આપણે આગળ પણ અહીં ઇમેજ એડ કરવાની રહેશે બીજા, જે આપણે સ્ટાર્ટિંગમાં ઇફેક્ટ જોયું છે તેમાં પણ આપણે એડ કરીશું. તેના માટે આપણે અહીંથી સૌપ્રથમ તો પહેલાં ઇમેજને અહીંથી એડ કરી લઈશું કંઈક આ રીતે. ઓકે, તો હવે અહીંથી એક લાસ્ટ ઇમેજ અહીંથી એડ કરી લઈશું. ઓકે, તો અહીંથી આટલા ઇમેજ મેં એડ કરી દીધા છે. ત્યાર પછી આને અહીંથી હું ડિલીટ કરી દઈશ. ઓકે, તો આ ઇમેજ મેં અહીંથી એડ કરી દીધું છે. તેના એની લેન્થ અહીંથી આ રીતે વધારી લઈશ અને બીટ પ્રમાણે અહીંથી એક કટ આપી દઈશ. ઓકે, તો આટલું કર્યા પછી મિત્રો શું કરવાનું છે તમારે, હવે આપણે અહીંથી સ્ટાર્ટિંગ પર અહીંથી આવીશું. સ્ટાર્ટિંગ પર આવ્યા પછી આ મિત્રો આ જે ફોટો છે આની જગ્યાએ તમારા ફોટા તમારે કેવી રીતે એડ કરવા તે તમને બતાવી દઉં. તેના માટે મિત્રો તમે દેખી શકો છો અહીંથી Technical nakul નામનું એક અહીંથી ગ્રુપ આપેલું છે. તમારે તે ગ્રુપ ઉપર ક્લિક કરવાનું છે. ગ્રુપ ઉપર મિત્રો ક્લિક કર્યા પછી અહીંથી એડિટ ગ્રુપ લખેલ છે તેના ઉપર તમારે જવાનું રહેશે. તેના ઉપર જશો એટલે મિત્રો તમને અહીંથી ચાર ગ્રુપ મળી જશે. ઓકે, તો શું કરવાનું છે, સૌપ્રથમ તો આપણે અહીંથી ઇમેજ તમારે જે બી એડ ચાર ઇમેજ ચેન્જ કરવાની રહેશે. તેના માટે અહીંથી પહેલાં ગ્રુપ ઉપર આપણે જઈશું, એડિટ ગ્રુપ પર ક્લિક કરીશું. એડિટ ગ્રુપ ઉપર મિત્રો ક્લિક કર્યા પછી અહીંથી જે ઇમેજ આપેલ છે તેના ઉપર જઈશું, કલર એન્ડ ફિલ લખેલ છે તેના ઉપર જવાનું રહેશે. તેના અહીંથી આ જે નામ આપેલ છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, એટલે અહીંથી બધા ઇમેજીસ આવી જશે.
તેના અહીંથી તમારે જે પણ ફોટો આમાં એડ કરવાનો હોય તે ફોટાને અહીંથી સિલેક્ટ કરીને આ રીતે પ્લસનો આઇકન છે તેના ઉપર ટચ કરી દેવાનું રહેશે. એટલે દેખી શકો છો અહીંથી ફોટો ચેન્જ થઈ ચૂક્યો છે. ઓકે, તમને બતાવી દઉં. ઓકે, દેખી શકો છો અહીંથી ફોટો ચેન્જ થઈ ચૂક્યો છે. તો આ રીતે તમારે ફોટોસ ચેન્જ કરી લેવાના રહેશે સૌપ્રથમ તો, પણ હું તો અત્યારે હાલમાં આ જ ઇમેજને અહીંથી રહેવા દઈશ. ઓકે, તો તમારે મિત્રો આ રીતે ચાર ઇમેજ અહીંથી ચેન્જ કરી દેવાના રહેશે. ધેન મિત્રો હવે આપણે આની અંદર ઇફેક્ટ એડ કરીશું. માટે તમને મેં ઇફેક્ટની ફાઇલ આપેલી છે કંઈક આ પ્રકારની, અને તમને મેં ઇફેક્ટની ફાઇલ આપેલી છે કંઈક આ પ્રકારની, ઉપર ક્લિક કરીશું, અહીંથી ઇફેક્ટ પર જઈશું, ત્રણ ડોટ ઉપર ક્લિક કરીશું, કોપી ઇફેક્ટ ક્લિક કરીશું, તેને અહીંથી બેક કરીશું, બીટ માર્ક પર જઈશું.
અને અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું, જેમાં એક ઇફેક્ટ છે તો આપણે તેના
ઓકે, અને આપણે જે આ પાંચ સેકન્ડથી ઇમેજ સ્ટાર્ટ થાય છે તેના ઉપર ક્લિક કરીને આ રીતે અહીંથી ઇમેજ ઉપર પેસ્ટ કરી દઈશું. તો આ રીતે મિત્રો આ જે બધા ઇમેજીસ છે તેના ઉપર તમારે આ રીતે અહીંથી ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે કંઈક આ રીતે. ઓકે, તો હું આના પર પણ અહીંથી એડ કરી દઈશ. બધા ઇમેજીસ ઉપર મિત્રો તમારે સેમ ઇફેક્ટ અહીંથી એડ કરી દેવાની રહેશે કંઈક આ રીતે. ઓકે, આ રીતે અહીંથી ઇફેક્ટ એડ કરી દેવાની રહેશે. ઓકે, જેટલા બી ઇમેજ હોય તે બધા ઇમેજીસ ઉપર અહીંથી ઇફેક્ટ આ રીતે પેસ્ટ કરી દેવાની રહેશે. તેને ખાલી જગ્યા પર ક્લિક કરીશું. તેને અહીંથી હવે શું કરવાનું છે મિત્રો, તમારે અહીંથી સ્ટાર્ટિંગ પર આવવાનું છે. સ્ટાર્ટિંગ પર આવ્યા પછી મિત્રો અહીંથી પહેલું જે બીટ આપેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા પછી અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર જવાનું છે. તેને અહીંથી આ રીતે એક શેપ લેવાની છે. શેપને અહીંથી ફૂલ સ્ક્રીન પર આ રીતે સેટ કરવાની છે. તેને અહીંથી કલર એન્ડ ફિલ પર જવાનું રહેશે. કલર એન્ડ ફિલ પર ક્લિક કર્યા પછી આ ઓપ્શન અહીં આપેલ છે તેના ઉપર ટચ કરવાનું છે અને તમારે આ રીતે અહીંથી આ શેપને કંઈક આ રીતે અહીંથી કલર દેવાનો રહેશે. કંઈક આ રીતે તમારે કરી દેવાનું રહેશે. તેને અહીંથી બ્લેક કલર છે તેના ઉપર ક્લિક કરવાનું છે. આ જે અહીંથી ઓપ્શન આપેલું છે તેના ઉપર જવાનું છે અને આ જે લીટી છે તેને તમારે આ રીતે અહીંથી નીચે કરી દેવાની રહેશે. ઓકે, આટલું કર્યા પછી અહીંથી બેક કરી ખાલી જગ્યા પર ક્લિક કરવાનું. ત્યાર પછી આ રીતે લાસ્ટ પર જવાનું અને જે શેપ છે તેના ઉપર ક્લિક કરીને આ ઓપ્શન અહીં આપેલું છે તેના ઉપર ક્લિક કરી દેવાનું, જેથી જે શેપ છે તેની લેન્થ અહીંથી ઓટોમેટિક વધી જશે. ઓકે, આટલું કર્યા પછી અહીંથી આપણે જે આપણી શેપ છે તેના સ્ટાર્ટિંગ પર અહીંથી આવીશું. તેને અહીંથી પ્લસના આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંથી મીડિયા પર જઈ અને મિત્રો એક પીએનજી આપણે આની અંદર એડ કરીશું. ઓકે, અને મેં અહીંથી એક પીએનજી એડ કરી દીધી છે. પીએનજી ઉપર ક્લિક કરીશું, અહીંથી મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પર ક્લિક કરી અને આ રીતે એની સ્ક્રીન સાઇઝ અહીંથી વધારી લેશું. ધ્યાન શું કરીશું, આ જે છે તેને આપણે આ રીતે અહીંથી નીચેની સાઈડ અહીંથી એડજસ્ટ કરીશું કંઈક આ રીતે. ઓકે, અને થોડોક આ રીતે આપણે એડજસ્ટ કરી લઈશું. તમારી રીતે તમારે આને એડજસ્ટ કરી દેવાની રહેશે. તેને અહીંથી આ રીતે એડ કરીશું કંઈક આ રીતે. ઓકે, ત્યાર પછી બેક કરીશું. અહીંથી આપણે લાસ્ટ પર જઈશું અને લાસ્ટ પર ગયા પછી જે પીએનજી છે તેની લેન્થ તમારે અહીંથી આ રીતે વધારી લેવાની રહેશે. ઓકે, લેન્થ વધારી દીધી છે મિત્રો, પણ આપણે હવે આની અંદર જે શેપ છે તેનું કલર પણ ચેન્જ કરી નાખીશું. માટે શેપ ઉપર ક્લિક કરીશું, અહીંથી કલર એન્ડ ફિલ પર જઈશું અને આ જે વ્હાઇટ કલર છે તેની જગ્યાએ તમારા જે બી તમારો કલર આમાં યુઝ કરવાનો હોય તે તમે કરી શકો છો. હાલમાં અહીંથી હું એક કલર અહીંથી એડ કરી લઈશ, જેમ કે ઓકે, તો અહીંથી ગ્રીન કલરની સિલેક્ટ કરી લઈશ, તેને અહીંથી બેક કરી દઈશ. તેન મિત્રો આની અંદર હવે આપણે એક બોર્ડર એડ કરીશું. માટે અહીંથી પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી આપણે અહીંથી મીડિયા પર જઈશું. ઓકે, તો અહીંથી બોર્ડર આવી ચૂકી છે. બોર્ડરને આપણે અહીંથી ફૂલ સ્ક્રીન પર રીતે સેટ કરીશું. ફૂલ સ્ક્રીન પર સેટ કર્યા પછી મિત્રો આ જે બોર્ડર છે તેને તમારે પૂરા વિડીયો ઉપર અહીંથી એડ કરી દેવાની રહેશે. આની લેન્થ આ રીતે અહીંથી વધારી લઈશું. તેને આપણે અહીંથી સ્ટાર્ટિંગ પર જઈશું અને બોર્ડર ઉપર ક્લિક કરીશું અને તેને અહીંથી આપણે આ રીતે ખેંચી લઈશું. ઓકે, એટલે પૂરા વિડીયો ઉપર અહીંથી બોર્ડર જે છે તે લાગી ચૂકી છે. મિત્રો આટલું કર્યા પછી હવે તમારે જે બી તમારું નામ હોય તે તમારે આની અંદર સિમ્પલ એડ કરી દેવાનું રહેશે. બીજું કોઈ પણ જાતની તમારે આની અંદર મહેનત નથી કરવાની. તમારો જે બી લોગો હોય તે તમારે આની અંદર એડ કરી દેવાનો રહેશે. એટલે કંઈક આ પ્રકારનું જોરદાર વિડીયો સ્ટેટસ તમારું રેડી થઈ જશે. ઓકે, તો મિત્રો આમાં જે આપણે યુઝ કરી છે જે પીએનજી છે તે બોર્ડર બોર્ડર યુઝ કરી છે તે તમને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દીધી છે, જેમાં તમે એકદમ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. અને બીજું કે આ જે બીટમાર્ક છે તે અને સેક ઇફેક્ટ તે પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આમાં જે ઇમેજ યુઝ કર્યા છે તે તમારી ઇમેજ જોઈતા હોય તો તમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, તેના પર તમને બધા ઇમેજીસ મળી જશે. ઓકે, તો મિત્રો I hope કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી તમારા મિત્રો જોડે શેર અવશ્ય કરી દેજો. ધેન મિત્રો અહીંથી ઉપર જે આ શેરનું આઇકન છે તેના ઉપર ક્લિક કરીને અહીંથી એક્સપોર્ટ લખેલ છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, એટલે જે વિડીયો છે તે તમારી મેમરી કાર્ડમાં અહીંથી સેવ થઈ જશે. ઓકે, તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ.